નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, પાણીપુરી ખાતા લોકો માટે હાલ મહત્વના સમાચાર આવી રહ્યા છે, જેમાં તો મિત્રો, શહેરમાં સાંજ પડે લગભગ તમામ વિસ્તારના રોડ અને ફૂટપાથ ઉપર લારી ઊભી રાખી શહેરીજનોને બિન આરોગ્યપ્રદ પાણીપુરી ખવડાવી તગડી કમાણી કરતા ધંધાર્થીઓ પાણીપુરીના પાણી, રગડા વગેરેમાં ફેક્ટરી ગ્રેડનો કલર વાપરી જાહેર આરોગ્યની એસી તેસી કરતા હોવાનું મ્યુની રિપોર્ટમાં ખુલવામાં પામ્યું છે. તો મિત્રો, હેલ્થ અને ફૂડ વિભાગની ટીમોએ જુદા જુદા વિસ્તારોમાં એસ્ટેટ ટીડીઓ ખાતાની દબાણ ટીમો સાથે મળીને પાણીપુરી સામેની ઝુંબેશમાં અઢીસોથી વધુ લારીઓ અને સ્ટોલ જપ્ત કર્યા છે અને બે હજાર કિલોથી વધુ બિન આરોગ્યપ્રદ ખાદ્ય પદાર્થનો નાશ કરવામાં આવ્યો છે. તો દબાણ ખાતાની ટીમોએ લારીઓ, સ્ટોલ જપ્ત કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. તો મિત્રો, બીજી બાજુ પાણીપુરીની લારીઓમાંથી લેવાયેલા ખાદ્ય પદાર્થોના નમૂના પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં ચકાસણી માટે મોકલી આપવામાં આવ્યા હતા. તો કુલ અગિયારસો એકવીસ જેટલા નમૂના પૈકી બસો એંસી નમૂના તો અખાદ્ય કલર ભેળવવામાં આવ્યો હોવાનું પુરાવાર થયું હતું અને બે નમૂનામાં પાણી હાનિકારક બેક્ટેરિયાની હાજરી જણાવી હતી. તો મિત્રો, માહિતી આપતા ડો ભાવિન સોલંકીએ જણાવ્યું હતું કે જે ધંધાર્થીઓના નમૂના ફેલ પુરાવાર થયા છે તેમની સાથે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે અને પાણીપુરી સામેની ઝુંબેશ જારી રાખવામાં આવશે. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.